દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે નિવેશી દીકરીઓના લગ્ન કરવા જઈ રહ્યા છીએ અમારા તમામ મિત્રોની એક ખૂબ મહેનત અને જહેમત છે આ નિવેશી દીકરીઓના લગ્ન દ્વારા અમે એક એવો પણ મેસેજ સંદેશ આપવા માગીએ છીએ કે આજના જમાનામાં આ મોંઘવારીના યુગમાં જો આ સમૂહ લગ્નમાં સૌ સમાજના ભાઈઓ બહેનો જોડાય તો સૌને ફાયદો છે બીજું કે આ તમામ કામગીરી ટીમવર્ક દ્વારા થઈ રહી છે અને સૌ યુવાનોની ખૂબ મહેનત છે સાથે સાથે આજની આ પ્રાઇવેસીને ધ્યાનમાં રાખીને સીસીટીવી કેમેરા દ્વારા પણ મોનિટરિંગ થઈ રહ્યું છે અને રાત્રે દરેક દીકરીને કે દીકરાને ઘેર દાંડિયા રાસ કે કરવા હોય તો એની જગ્યાએ સમાજમાં એક સાથે માનવ મેરામણ સમાજ સમુદાય દ્વારા ભવ્ય રાસ ગરબાનું આયોજન છે સાથે સાથે અમે લગ્નના દિવસે દરેક દીકરા દીકરીઓ ખૂબ રાજી ખુશીથી અહીંયા લગ્નમાં જોડાય એ માટેના અમારા પૂરતા પ્રયત્નો છે અમે ખાસ એવું કહેવા માગીએ છીએ કે આ સમૂહ લગ્ન દ્વારા સમાજની એકતા સામાજિક ભાવના સાથે સૌ જોડાવ એવી અમારો આ શુભ સંદેશ છે મારું નામ કિશોરભાઈ ચમનભાઈ કાનેટીયા સમૂલગ્ન કડવા પાટીદાર સમાજ બોટાદ આયોજિત ચોરેશી ગામ સમાજ દ્વારા આ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે દર વર્ષે આવું ભવ્યતમ ભવ્ય આયોજન થતું જ હોય છે પરંતુ આ વખતે કાંઈક અલગ આયોજન કરવામાં આવેલ છે ચોર્યાસી ગામ સમાજની યુવા ટીમ તેમજ અને દરેક ટીમ દ્વારા આનું આયોજન સફળ થયેલું છે એકત્રીસ ટીમ બનાવવામાં આવેલી છે અને દરેક ટીમને પોતાના કામની વહેંચણી કરવામાં આવેલ છે અને પોતે સ્વતંત્ર નિર્ણય લઈ લઈ શકે અને સમાજનું રૂડામાં રૂડું કઈ રીતે આયોજન થાય અને સમાજને પણ એમ થાય કે આ ચોર્યાસી ગામ સમાજે જે નિવેશી દીકરીઓને લગ્નનું આયોજન કરેલું છે એ પણ રાજી રહે અને કોઈ પણ જાતની કચાશ ન રહે એવું સમાજ અને યુવા ટીમ દ્વારા ભવ્ય આયોજન થયેલ છે કેવા કેવા કાર્યક્રમો કાર્યક્રમની સાહેબ વાત કરીએ એકથી એક ચડિયાતા કાર્યક્રમ આ સમાજે કરેલા છે ત્યારે નવાઈ લાગશે સર કે અહીંની જે ટીમ રહી એ ટીમે ખૂબ સરસ આયોજન કરી મતલબ પાર્કિંગની વ્યવસ્થા કરીએ તો ક્યાંય કોઈને અડચણરૂપ ન થાય તેમજ આ આ વખતે ગામડાની અંદર પોતે દીકરીઓના વાલીઓ ખૂબ ખર્ચો કરતા હતા તો યુવા ટીમે એવું વિચાર્યું કે આપણે અહીંયા જ આયોજન કરીએ એટલે સરસ મજાનું સાગર પટેલના સ્વરમાં અહીંયા ગીત ગુંજન કાર્યક્રમ અને તેમજ રાસકર્મણનું પણ ભવ્ય કાર્યક્રમ કરવામાં આવેલ છે હાજી સાહેબ અહીંયા આપણે વાત કરીએ તો ચોરસી ગામ સમાજ અહીંયા ભેગો થવાનો છે અને લગભગ ત્રીસ હજાર જેટલા કડવા પાટીદાર સમાજ અહીંયા જ્યારે ઉમટવાના છે ત્યારે એક સુરક્ષાને ધ્યાનમાં રાખી કોઈ તકલીફ હોતી નથી પરંતુ આપણે આખું જે અહીંયા ચોરસી ગામ સમાજ અને ચોત્રીસ વીઘાની અંદર અને પાર્કિંગ જે એસી નેવું વીઘામાં છે તો આપણે સુરક્ષાનો ખ્યાલ રહે તે વાંગદણીની ટીમ દ્વારા સરસ મજાનું સુરક્ષા આખું કોર્ડન કરવામાં આવે છે અને રજે રજનો આપણે ખ્યાલ રહે કોઈ અઘટિત ઘટના પણ ન બને મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઈવિંગ પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે